શ્રાવણ માસના સોમવારે ઓમ નમઃ શિવાયના મંત્ર સાથે કાફેમાં મોબાઈલથી શિવભક્તિ કરતી હિન્દુ સેના. શ્રાવણ માસ દરમિયાન ગુજરાતમાં હિન્દુ સેના દ્વારા ભરપૂર ટેકનોલોજીથી ઇન્ટરનેટના માધ્યમ દ્વારા ઓનલાઈન શિવજીની આરાધના કરતા જામનગરના સૈનિકોએ સમાજમાં ધર્મ સંગઠન અને જાગૃતતાને માટે 51,000 હિન્દુ લોકોને ઓનલાઈન ટેકનોલોજી સાથે વોટ્સઅપના માધ્યમથી ઓમ નમઃ શિવાય મંત્ર જાપના મેસેજ સાથે સંપર્ક કરી 5,25,000 હિન્દુ લોકો સુધી મેસેજ પહોંચાડવા કુલ 2024 વોટ્સઅપ ગ્રુપ અને વધુ ઇન્સ્ટાગ્રામ ગ્રુપ, ફેસબુકનો ઉપયોગ કર્યો છે. હિન્દુ સેના દ્વારા 21,000 શિવજીના મેસેજ ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ દ્વારા વિદેશોમાં પહોંચાડશે. ભારત સિવાય ત્રણ દેશોમાં 1100 ઈમેલ, 11,000 વોટ્સઅપથી મેસેજ કર્યા છે. જેથી આજનો યુવાન પણ પાનના ગલ્લે, લારીઓને પોતાના મોબાઈલમાં રીલ્સ અને ગેમમાં ખોવાયેલો રહે છે, જેને કાફે, પાનના ગલ્લે કે લારીએ ઊભા રહીને પણ ઇન્ટરનેટનો ઉપયોગ કરી શિવજીની ભક્તિ કરી શકે છે. આવતી પેઢીને પ્રેરણા આપે તે હેતુથી હિન્દુ સેનાએ કાર્યક્રમ કર્યો હતો. હિન્દુ સેના જામનગર શહેર મંત્રી મયુરચંદન, પૂર્ણકાલીન કિશન નંદા, જયપાલસિંહ રાઠોડ, રોહિત નારવાણી, હાર્દિક ચુડાસમા, મંથન અગેરા, રોહિત રાજ, કુશાંત રાજ, આ સહિત ફ્રેન્ડ્સ એમ્પાયર કાફેમાં gujarat પ્રમુખ પ્રતિક ભટ્ટની ખાસ ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો.
જય શ્રી રામ, જય શ્રી મહાકાલ. કિશન નંદા, હિન્દુ સેના પૂર્ણકાલીન. આજે શ્રાવણ માસ નિમિત્તે હિન્દુ સેના દ્વારા જામનગરમાં ફ્રેન્ડ્સ એમ્પાયર કેફેમાં હિન્દુ સેના અને યુવા પાંખ દ્વારા શિવજીની ઓનલાઈન આરાધનાનો કાર્યક્રમ કરવામાં આવેલ છે. આ શિવજીની ઓનલાઈન આરાધનામાં ઓમ નમઃ શિવાયના 5.25 લાખ મંત્રનો ભારત તથા gujarat બહાર તથા ભારત બહાર અમે જાપ કરવામાં આવે છે. અલગ અલગ જગ્યાએ મંત્રો મોકલેલ છે તથા 111 ઈમેલ અને 1111 ટેક્સ્ટ મેસેજ દ્વારા પણ આ મંત્ર અમે પહોંચાડેલ છે. તથા 2024ની સાલ ચાલે છે તો 2024 વોટ્સઅપ ગ્રુપ દ્વારા આ મેસેજનો ફોરવર્ડ કરી વાતાવરણને શિવમય બનાવ્યું છે. ભારત આજનો યુવાન જ્યારે પાનના ગલે, કેફે, અલગ અલગ જગ્યાએ રીલ્સ જોઈ, ગેમો રમી પોતાનો ટાઈમ વેસ્ટ કરે છે, ત્યારે હિન્દુ સેના દ્વારા આજના યુવાનને જગાડવા તથા આવતી પેઢીને પ્રેરણા આપવા માટે આ શિવજીની ઓનલાઈન આરાધનાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. જય શ્રી રામ.
હર્ષલ ખંડેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.